સર્વાંગી વિકાસની વ્યાખ્યા માટે પાટીલે જનતાનો અભિપ્રાય માંગ્યો છે. સીઆર પાટીલે હેશટેગ જનમન સર્વે અંતર્ગત આ અભિપ્રાય માંગ્યો. છેલ્લા દસ વર્ષમાં વિકાસ અંગે લોકો પાસે અભિપ્રાય માંગ્યો છે. પીએમ મોદી દ્વારા જનમન સર્વે કરવામાં આવ્યો છે. તમામ લોકોને અભિપ્રાય આપવા માટે અપીલ કરવામાં આવી છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જનમન સર્વેનો જે કાર્યક્રમ આવ્યો છે, એમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા છેલ્લા દસ વર્ષમાં આ દેશના વિકાસ માટે, દેશના ગરીબ લોકો માટે, દેશના મહિલા માટે, દેશના યુવા માટે, દેશના ખેડૂતો માટે જે રીતે કામ કરવામાં આવ્યું છે તે સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોય આખા દેશ અને દુનિયાને બતાવી છે. તો એના માટે આપનો જે અભિપ્રાય એ પણ આપવા માટે મારી વિનંતી છે. સાથે સાથે આપના વિસ્તારના એમએલએ અને એમપી અથવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમના પણ કામ અંગે અમારી પાસે જે પણ કોઈ ઓપિનિયન હોય તો એ અભિપ્રાય પણ આપવા માટે મારી વિનંતી છે.